આજે તો બગદાણામાં બાપાના લાઈવ દર્શન કર્યા. તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આપણા દેશી બ્લોગમાં. તો મિત્રો, આપણે હું ને કાનુભાઈ બંને ચાલીને નીકળી ગયા છીએ બગદાણા જવા માટે. અમારે બંનેને આજે પૂનમ છે બાપાની, એટલે ચાલીને બગદાણા જવાનું છે. તો કાનુભાઈ મારી પાછળ હાલ્યા આવે છે, નહીં કે બાપા સીતારામ. તો જય રામાપીર મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દુદાણા. રામાપીરનું મંદિર પાછળ દેખાય, રામાપીરનું મંદિર છે. અને અમે બંને ભાઈ ચાલતા ચાલતા દુદાણા પહોંચી ગયા છીએ, જે લગભગ 10 કિલોમીટર થાય છે. 10 કિલોમીટર આપણે કાપી નાખ્યું છે અને હવે 5 કિલોમીટર કાપવાનું છે. તો મિત્રો, બની રહેજો વિડીયો અને જય રામાપીર કમેન્ટ કરી દેજો. તો મિત્રો, આપણે 8 વાગે લગભગ બગદાણા પહોંચી ગયા છીએ અને અહીંયા તમે પૂનમનો મેળો ભરાણો છે બાપા સીતારામનો બગદાણાનો, એ જોઈ જ શકો છો કે પબ્લિક કેવું છે એ. તો જો, તો મિત્રો, ફાઇનલી આપણો બાપા સીતારામના દર્શન કરવાનો વારો આવી ગયો છે. તો આપણે નિરાંતે અંદર ચાલતા ચાલતા જઈએ છીએ, દર્શન કરીએ છીએ. તો બધું પબ્લિક તો ઘણું છે, પણ આપણે આવી ગયા અંદર. મિત્રો, આપણે ચાલતા ચાલતા આવી ગયા છીએ ધ્યાન મંદિરમાં. તો ધ્યાન મંદિરમાં આવીને આપણે બાપાના દર્શન કર્યા અને જોયું કે બધું પબ્લિક અહીંયા બેઠું છે, શાંતિથી બાપાના દર્શન કરે છે નિરાંતે. તો મિત્રો, તમે જોવો છો એમ બાપાએ વડલાની અંદર દર્શન દીધેલા છે અને બધું પબ્લિક અહીંયા ખૂબ જ દર્શન કરવા આવે છે. તો હવે આપણે ધીરે ધીરે નીકળી ગયા છીએ ભોજનશાળા તરફ અને ભોજનશાળામાં પણ ખૂબ જ પબ્લિક છે. મિત્રો, અમે 2-3 જણા આવેલા છીએ. તો અહીંયાથી આપણે નીકળી ગયા ભોજનશાળા તરફ બાપાની પ્રસાદી લેવા માટે. આપણે જુઓ, અંદર ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ. તો અહીંયા આવીને મોટો જબર શેડ છે બાપાનો, ત્યાં લોકો ભક્તો દ્વારા પ્રસાદી લેવાઈ રહી છે. જો, અહીંયા ખૂબ જ ભીડ છે, અહીંયા વારો પણ આવે એમ નથી.